હલે મંડપવાળા, ખટકો રાખો, ખટકો રાખો. આ બધું હજી એમ નામ પડ્યું. કાલ મુંડો માર પરણવા જવાનું. આ કે દેવું પરણી એવું પછી આ બધું તમે શણગારશો.
હા હા વરાજા, ઘર થોડીક ધાણ ખમ, કામ ચાલુ જ છે અમારું.
મફત પૈસા નથી દીધા. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો. ઓય, આ બધું હજી એમ નામ પડ્યું છે, તમે ક્યારે ફિટ કરશો?
એવું કાપડ બાંધો, આ એક પોરો નથી લેતો.
નહીં, તમે આમનો વાંઢો રાખશો હો મને. આ કરો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
હાલા ગુલાબી બાંધ હાલ હું બાંધવા જઉં હાલ.
હા, હાલો, ઉતાવળ રાખો.
એટલે આ કેમ ના ઉપડતું? લા અહીંયા ઊભો રે, એની વાર હે પૈણાવાનો તને ઊભું રે.
ટક મટકતી ચાલો કા ચાલ રે, ઝણણ ઝણકે ઝાંઝરા મારા તમે, હા મારા તમે.
તમારા દલડે અમને લેજો રાખી, આપણે સાત જન્મના સાથી.
તમે મને બહુ ગમો છો. શું? અને તમારી આ પતલી કમર મને ખૂબ જ ગમે છે.
કહેતા તો જાઓ રે, ઈયા તે ગામ છે, હા, કહેતા તો જાઓ.
પહેલું પહેલું મંગળિયું વરતાય રે, બીજું બીજું મંગળિયું વરતાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજું ત્રીજું, ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
કન્યાને મંગળસૂત્ર પહેરાવો, સ્વાહા.
નહીં ઉઠે એલા કાકા, ઘડીક નો ઉઠાડ્યો ને ઘડીક ખાલી આમ સિંધર પૂરો નતું, એક સેકન્ડ નો ઉઠાડ્યો ને તો હું ભણી ગયો હતો.
આમ ઊભું થાય એટલે આમ કાનો જવાનું હે, પૈણવાનું હરખડું.